રાજકોટ મહાનગરપાલિકાના મેયર, જે રાજકોટના પ્રથમ નાગરિક છે, જનરલ બોર્ડમાં કહેવામાં આવ્યું કે તમારા આ પ્રશ્ન પછી તમને સાંભળવામાં આવશે, તમારા પ્રશ્નો લેવામાં આવશે અને એની ચર્ચા કરવામાં આવશે. એમાં કમિશનર મેયર બોલીને ફરી ગયા છે. આ એજન્ડાની આઈટમો છે, એજન્ડાની આઈટમો જનરલ બોર્ડમાં એક પણ એજન્ડાની આઈટમ વાંચી નથી. એ હકીકતમાં બંધારણની રીતે વિરુદ્ધ છે. આ જે ટીપી સ્કીમની એજન્ડા છે એ તમામ વાંચવા જોઈએ, જેના કરીને રાજકોટની પ્રજાને ખબર પડે કે આગામી દિવસોમાં અમારા અમારા વિસ્તારમાં શું શું ફેરફાર થાય છે, આ નાના માણસોની જમીનો કઈ રીતે હડપાઈ જાય છે એની આ પેરવી છે. કોઈ પ્રારંભિક કોઈ હોય છે, કોઈ આંતરિક હોય છે, કોઈ લાસ્ટ હોય છે, છેલ્લી ફાઇનલ દરખાસ્તો આ જુદી જુદી ટીપી સ્કીમો દ્વારા ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે એવું મારું જાહેરમાં નિવેદન છે.
રાજકોટ મહાનગરપાલિકાનું જનરલ બોર્ડ દર 2 મહિને મળતું હોય છે. તે બોર્ડ આજે 20 તારીખે રાજકોટ મહાનગરપાલિકાનું આ જનરલ બોર્ડ મળેલું હતું. તેમાં ભાજપના 13 કોર્પોરેટર, કોંગ્રેસના 3 કોર્પોરેટર એમ કુલ 16 કોર્પોરેટરે પોતાના 30 પ્રશ્નોની રજૂઆત કરેલી હતી. તેમાં પહેલો પ્રશ્ન વોર્ડ નંબર 5ના કોર્પોરેટર રસીલાબેન સાકરિયાનો હોય, તે પ્રશ્ન ચાલુ હતો. તેની જવાબ દેવાની કમિશનર સાહેબ તૈયારી હોય અને તેનો જવાબ ચાલુ પણ હતો. જ્યારે કોંગ્રેસને પોતાના પ્રશ્નની રજૂઆત, પહેલા પ્રશ્ન ચાલુ હોય અને પોતાના પ્રશ્નની રજૂઆત વચ્ચે હલ્લાબોલા કરીને કરેલી હતી. કમિશનર સાહેબ અને મેયરની ઓફિસની અંદર ક્યારે પણ રજૂઆત કરવા માટે પોતે આવેલા નથી. સ્વાભાવિક છે, જે તે પોતાના વિસ્તારના કોર્પોરેટર હોય તો તેના પ્રશ્નનું જે પણ સોલ્યુશન હોય તે અહીંથી અમે કરેલું છે. 15 નંબર વોર્ડની અંદર પણ અમે કામગીરી, રાજકોટનો એ વોર્ડની અંદર પણ કામગીરી કરેલી છે. હલ્લાબોલા કરવો એનો સ્વભાવ છે સ્વાભાવિક રીતે, એટલે તો આપણે જોઈ છીએ કે અત્યારે કોંગ્રેસ છે મૃતપ્રાય અવસ્થામાં છે. પ્રજાનું કામ કરવું હોય અને પ્રજાની સાથે આપણે રહેવું હોય તો આવા કોઈ જનરલ બોર્ડની ગરિમા જાળવી અને ચાલુ બોર્ડની અંદર આવા હલ્લાબોલા ન કરવા જોઈએ. વસરામભાઈ સાગઠિયાએ જ્યારે પોતે પ્રશ્નની રજૂઆત જનરલ બોર્ડની અંદર કરી, પણ ક્યારેય ઓફિસે એ લોકો પ્રશ્નની રજૂઆત કરવા માટે આવેલા નથી.
ખાસ કરીને ટીઆરપી અગ્નિકાંડ મુદ્દે તેમનું કહેવું છે કે પદાધિકારીઓ સામે કાર્યવાહી કેમ નહીં? શું કહેશો આ વિશે?
તેની કાર્યવાહી ચાલુ પણ છે. સ્વાભાવિક રીતે જે લોકો મૃત્યુ પામ્યા છે તેનો દુઃખ મને પણ છે, તેમજ રાજકોટની જનતાને પણ છે. તેની કાર્યવાહી હજી સુધી ચાલુ છે અને તેના પ્રશ્નના જ્યાં સુધી સોલ્યુશન ન થાય ત્યાં સુધી એ પ્રશ્નની રજૂઆત જે પણ લોકો કરવા ઈચ્છે છે એને ઓફિસની અંદર, કમિશનર વિભાગની અંદર પણ કરી શકે છે. પણ જ્યારે વસરામભાઈ પોતાનો પ્રશ્ન લઈ ક્યારે પણ ઓફિસે, મેયર ઓફિસમાં આવેલા નથી.
બેન, ખાસ કરીને વિપક્ષ છે એમની દરખાસ્ત પણ સાંભળવી જોઈએ, એમના પ્રશ્નો પણ સાંભળવા જોઈએ, પરંતુ વિપક્ષનો આક્ષેપ છે કે તેમની રજૂઆત થઈ પહેલા જ જે છે નથી તેમને સાંભળવામાં આવતું.
સ્વાભાવિક રીતે મેયર ઓફિસની અંદર ક્યારે પણ પોતાની રજૂઆત કરવા માટે પણ આવેલા નથી. પણ જનરલ બોર્ડનો પહેલો પ્રશ્ન ચાલુ હોય એ પ્રશ્ન નો જવાબ કમિશનર સાહેબ આપતા હતા, ત્યારે સ્વાભાવિક રીતે બોર્ડની ગરિમા જાળવવી એ પણ આપણી ફરજ છે. એટલા માટે થઈને મેયર ઓફિસની અંદર આપ પ્રશ્ન આપો, તમારી રજૂઆત ચોક્કસપણે અમે સાંભળશું. એ રજૂઆત એને બોર્ડની અંદર જ્યારે હલ્લાબોલાથી કરેલી હતી, પણ એ ઓફિસની અંદર ખરેખર એને આવવું જોઈએ તો એ પ્રશ્ન એનો શું છે, બધા પ્રશ્ન સાંભળીએ, એનો પ્રશ્ન પણ અમે સાંભળીશું.
બેન, વશરામ સાગઠીયા કહી રહ્યા છે કે ટીપી શાખામાં હજુ ભ્રષ્ટાચાર ચાલુ છે, એટલે ટીપી લઈને શું કહેશો?
એની પણ તપાસ ચાલુ કરાવશું. જે કોઈ ભ્રષ્ટાચારી ભ્રષ્ટાચારી કરતો હશે એને પણ સજા આપવામાં આવશે.
તો આમાં આજે ટીપી શાખા મનસુખ સાગઠિયા બાદ કોઈ પદાધિકારીનું સંડોવણી નથી એવું કહી રહ્યા છે વશરામભાઈ. TRP અગ્નિકાંડ થયું તેમાં માત્ર મનસુખ સાગઠિયા એક જ જવાબદાર છે, એના ઉપરના
પણ એની પણ તપાસ કરવામાં આવશે. જે પણ જવાબદાર અધિકારીના નામ ખુલશે એને પણ સજા કરવામાં આવશે.
પણ બેન, એક વર્ષ થવા આવ્યું, હજુ પણ તપાસ?
તપાસની પ્રક્રિયા લાંબી હોય, સજા પણ અત્યારે એને ભોગવે છે, પણ જેના નામ ખુલશે એ લોકોને પણ જે સજા થશે એ સજા આપવા માટે અમે પણ તૈયાર છીએ. પણ આ પ્રક્રિયા હજી કોર્ટ મેટર ચાલુ હોય, જેના નામ ખુલશે એને પણ સજા કરવામાં આવશે.
Okay.